રાજકોટની હાઈ પ્રોફાઇલ બેઠક અને રૂપાલાની ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ દ્વારા રાજ્યભરમાં જે આંદોલન ચાલી રહ્યું છે, આજે ક્ષત્રિય સમાજના બહેનો જે મતદાન કરવા માટે પહોંચ્યા છે. બેન સાથે આપણે વાત કરીશું. બેન, મતદાન કરવા માટે પહોંચ્યા છો અને રાજકોટથી આ લડાઈની શરૂઆત થઈ હતી.
ક્ષત્રિય અસ્મિતા આંદોલન માટે રાજકોટ એક એપિસેન્ટર બની ગયું છે, ત્યારે ખૂબ જ માઇક્રો પ્લાનિંગ સાથે આજે પેપરમાં દરેક જગ્યાએ જોવા મળ્યું છે કે ક્ષત્રિયોના અસ્મિતા સૈનિકથી દરેક લોકોને, દરેક સમાજને સમર્થન મળી રહ્યું છે અને સૌએ એને ખૂબ જ સચોટતાથી જોયું છે.
ચોક્કસ અહીંયા અન્ય બહેનો આપણી સાથે છે. તમે પણ મતદાન કર્યું છે, શું કહેશો?
જી હા, અમે પણ મતદાન કર્યું છે.
જે રીતે રાજકોટની અંદર અસ્મિતાની લડાઈ ચાલી રહી છે, બધા ક્ષત્રિય સમાજ દ્વારા મતદાન મોટી સંખ્યામાં કરવામાં આવ્યું છે.
જી હા, મોટી સંખ્યામાં મતદાન કરવામાં આવ્યું છે.
હા, બધા જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજે મતદાન કર્યું છે.
ચોક્કસ ક્ષત્રિય સમાજના જે બહેનો છે તે મતદાન કરવા માટે પહોંચ્યા છે. જે ભાઈઓ છે તે કાઠિયાવાડી પાઘડી પહેરીને મતદાન કરવા માટે પહોંચ્યા છે. અહીંયા જે ભાઈઓ સાથે આપણે વાત કરીશું. તમે શું કહેશો, તમે પણ અહીંયા મતદાન કરવા માટે?
જય માતાજી. ખાસ જણાવવાનું કે આ લોકશાહીના મોટા પર્વમાં અમારી તો એવી ઈચ્છા છે કે બધા 100% સંપૂર્ણ મતદાન થાય અને તેના માટે ખૂબ જ સારી રીતે મતદાન થાય તેવા પ્રયત્નો અમે કરશું.
ચોક્કસથી મોટી સંખ્યામાં જે ક્ષત્રિય સમાજના ભાઈઓ અલગ અલગ જે વિસ્તાર છે, કાલાવડ રોડ પરની અલગ અલગ જે સોસાયટીઓ આવેલી છે ત્યાં આ રીતે મતદાન કરવા માટે પહોંચ્યા છે. રમજુભા આપણી સાથે છે. રમજુભાનો એક સનસનીખેજ આક્ષેપ છે. રમજુભા, તમે થોડી વાર પહેલા મારી સાથે ફોનમાં વાત કરી, શું આક્ષેપ છે તમારો?
આ આક્ષેપ નથી, આ હકીકત છે. આ ધ્રોલ તાલુકામાં મોટા વાગુદડ ગામે ભાજપના જે કાર્યકર દ્વારા મતદારોને મતદાન કરતા અટકાવે છે. આખું તંત્ર, દેશનું આખું ચૂંટણી તંત્ર બધાને મતદાન કરવા પ્રેરે છે, જુદા જુદા પ્રોગ્રામો કરે છે મતદાન જાગૃતિના અને મેરેથોન દોડ, આ અનેક પ્રકારના પ્રોગ્રામો કરે છે, તનતોડ મહેનત કરી રહ્યા છે. ત્યારે આ પ્રકારનું કૃત્ય એ બહુ જ ખોટું કહેવાય અને ઇલેક્શન કમિશન, ચૂંટણી પંચ આના માટે તાત્કાલિક કાર્યવાહી કરે એવી આપણે વિનંતી પણ કરી છે અને તેઓ શ્રી કાંઈક ને કાંઈક પગલાં લેશે એવી મને શ્રદ્ધા છે.
ચોક્કસ ક્ષત્રિય સમાજની જે અસ્મિતાની લડાઈ છે અને આજે પણ એમની લડાઈ યથાવત છે. જે રીતે ચૂંટણી પંચને વાગુદડ ગામની ફરિયાદ કરવામાં આવી છે, આ વાગુદડ ગામે જે એક શખ્સ છે તેમના દ્વારા આ રીતે જે મતદાન કરવા માટે લોકોને જવા દેવામાં આવતા નથી, જેને લઈને જે ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિના અગ્રણીઓ છે તેમને ચૂંટણી પંચને અત્યારે ફરિયાદ કરી છે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.